શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- દસ વિભૂતિ યોગ શ્લોક ત્રેવીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
રુદ્રાણાં શંકર ચાસ્મિ વિત્તેશો યક્ષરક્ષસાં વસૂનાં પાવક ચાસ્મિ મેરુઃ શિખરિણામહમ.
અર્થાત અહીં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને તેમના વિરાટ સ્વરૂપનું વર્ણન કરી રહ્યા છે. અગાઉ કહ્યું કે વેદોમાં હું વેદ છું, એવી રીતે અહીં આ શ્લોકમાં ભગવાન કહે છે કે હું અગિયાર રુદ્રોમાં શંકર છું, યક્ષ રાક્ષસોમાં ધનનો સ્વામી કુબેર છું, હું આઠ વસુઓમાં અગ્નિ છું અને શિખરોવાળા પર્વતોમાં મેરુ પર્વત છું. તો આમ ભગવાન રુદ્રોમાં શંકર છે, ધનમાં સ્વામી કુબેર છે, વસુઓમાં અગ્નિ છે અને પર્વતોમાં મોટો જ પર્વત મેરુ પર્વત ભગવાન છે. જય શ્રી કૃષ્ણ.